રાજકોટ જિલ્લાના ધોરાજીના વોર્ડ નંબર 9ના ભાજપ ઉમેદવારો એવા મહેશભાઈ શિરોયા, પિયુષભાઈ ચવાડિયા, સંગીતાબેન બારોટ, હર્ષિતાબેન હિરપરાના પ્રચાર પ્રસાર માટે આજથી કામે લાગી ગયા છે અને આ ઉમેદવારોને બહોળો પ્રતિસાદ પણ ઠેર ઠેર મળી રહ્યો છે. અને આ વોર્ડ નંબર 9ના ઉમેદવારો પોતાનું સ્થાનિક લોકોએ ફૂલોનો હાર પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું. આજરોજ સમગ્ર દેશમાં તેમજ આમ જનતામાં સમગ્ર ખુશીનો માહોલ જોવા મળેલ છે. આજે દિલ્હીમાં 27 વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવા જઈ રહી છે. આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે. આમ આદમી પાર્ટીનો સફાયો થયો છે. મને કોંગ્રેસ તો ઝીરો થઈ ગઈ છે. તો અલગ પ્રકારનો કાર્યક્રમ અને અલગ પ્રકારનું ખુશીનું વાતાવરણ છે. આ ચૂંટણી તેમજ આવનારી ચૂંટણી અને ખાસ કરીને નગરપાલિકાની ચૂંટણી માત્ર ને માત્ર વિકાસના મુદ્દા પર લડવાની છે અને આવું જ પરિણામ આવવાનું છે એવી ઉપલેટા, ભાયાવદર અને ધોરાજીનું પરિણામ આવવાનું છે એવી અમને આશા છે. રિપોર્ટર ફિરોજ જુનેજા, ધોરાજી.
આજે સમગ્ર ભારત વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે આજે દિવાળી જેવો માહોલ છે. એના મૂળમાં એ છે કે આજે દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભવ્યાતિ ભવ્ય વિજય થયો છે, આમ આદમી પાર્ટીનો સફાયો થયો છે અને કોંગ્રેસ તો હતી નહોતી એવી સ્થિતિમાં આવી ગયા છે. ત્યારે સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં જ ઉત્સવ અને ઉમંગ છે. અને આ જ રીતે જેમ કોંગ્રેસ ત્યાં પણ ઝીરો થઈ છે, આમ આદમી પાર્ટીનું નાબૂદ થઈ ગઈ છે, એવી જ રીતે ધોરાજીના કાર્યકર્તાઓમાં ઉમંગ છે કે ધોરાજીમાં પણ આવનારા સમયમાં આવું જ પરિણામ આવશે અને ધોરાજીની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાવાનો છે, કારણ કે મોદી સાહેબે કીધું છે કે એક હે તો સેફ હે.
આજરોજ સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી અને આમ નાગરિકમાં એક અલગ પ્રકારની ખુશીનો માહોલ જોવા મળે છે. આજે દિલ્હીમાં 27 વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવા જઈ રહી છે. આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દિલ્હીની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે, આમ આદમી પાર્ટીનો સફાયો થયો છે અને કોંગ્રેસ તો ઝીરો થઈ ગઈ છે. તો અલગ પ્રકારનો કાર્યકર્તા અને આમ નાગરિકમાં એક અલગ પ્રકારનો ખુશીનું વાતાવરણ છે. અને આ ચૂંટણી અને આવનારી બધી ચૂંટણી અને ખાસ કરીને નગરપાલિકાની ચૂંટણીઓ પણ માત્ર ને માત્ર વિકાસના મુદ્દા ઉપર લડાવવાની છે અને આવું જ પરિણામ એ ઉપલેટા, ધોરાજી અને ભાયાદરની નગરપાલિકામાં આવવાનું છે એવી અમને આશા છે.